હોડીમાં પરપ્રાંતીય વસ્તી ધરાવતા પલસાણામાં મોટી સંખ્યામાં લોકો ઘર બંધ કરી વતન જતા હોવાથી તસ્કરો સક્રિય. દસ્તાનમાં બારી તોડી ઘરમાં ઘૂસેલા તસ્કરો એક પોઈન્ટ સાત લાખ ચોરી ગયા. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના દસ્તાન ગામની સીમમાં આવેલ શિવસાગર વિભાગ બેમાં મહિલા પુત્ર સાથે રાત્રિના સમયે ઘરમાં એકલી હતી. તે દરમિયાન મધરાત્રે તસ્કરો ઘરની બારી તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં મૂકેલી તિજોરી તોડી સાત તોલા સોનાના ઘરેણા તેમજ દાગીના, ચાંદીના ઘરેણા અને રોકડ મળી કુલ એક પોઈન્ટ સાત લાખ રૂપિયાની ચોરી કરી જવાની ઘટનાએ ચકચાર મચાવી છે. આ અંગે મળતી માહિતી અનુસાર દસ્તાન શિવસાગર સોસાયટીમાં રહેતી વંદના દેવી અવધેશ મિશ્રા, ઉંમર વર્ષ ચાલીસ, તેમના દીકરા કૃષ્ણા સાથે ત્રણ માર્ચના રોજ રાત્રિના સમયે ઘરમાં એકલા હતા. તેના પતિ તેમના વતનમાં ગયા હતા. આ દરમિયાન તસ્કરોએ ઘરની બારી તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. તિજોરી તૂટવાના અવાજથી વંદનાબેન જાગી ગયા હતા, પરંતુ એકલા હોવાથી તે ચૂપચાપ પથારીમાં સૂઈ રહ્યા. આ દરમિયાન તેમણે જોયું કે બે તસ્કરો ઘરમાં પ્રવેશ કરી તિજોરી તોડી સામાન વેરવિખેર કરી સાત તોલા સોનાના દાગીના તેમજ દસ હજાર રોકડ અને ચાંદીના દાગીના મળી એક લાખ સાત હજાર રૂપિયાના દાગીના ચોરી કરી ભાગી છૂટ્યા હતા. આ અંગે મહિલાએ પલસાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પલસાણા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.